બોલો ધરણીધર ભગવાન કી. આજે પડાદર મુકામે સમસ્ત આજના પરિવાર દ્વારા આયોજિત ગંગા થાળી પ્રસંગમાં સ્ટેજ પર ઉપસ્થિત સમાજના સૌ આગેવાનો, સમસ્ત આજના પરિવાર પડાદરના આમંત્રણને માન આપીને ગામે ગામથી પધારેલા સૌ વડીલો, મિત્રો, ભાઈઓ તથા બહેનો, સૌને મારા નમસ્કાર. પડાદરના સૌ વડીલો, જે લોકો યાત્રા કરીને સુખી સંપન્ન રીતે યાત્રા કરીને પરત ફર્યા છે અને સરસ ગંગા થાળીનું આયોજન કર્યું છે, સમગ્ર પરિવારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું તથા ભગવાનને પ્રાર્થના કરું છું, અર્બુદા માતાને પ્રાર્થના કરું છું કે સર્વેની યાત્રા સફળ થાય, ભગવાન એમની મનોકામના પૂર્ણ કરે. હમણાં કમાભાઈ પણ વાત કરી અને અવારનવાર સમાજના આપણા વિસ્તારમાં દરેક પ્રસંગમાં આપણા સમાજના દરેક વડીલો આપણને અવારનવાર ટકોર કરતા હોય છે અને આપણે સૌએ પણ ઘણા સમયથી જોઈએ છીએ કે આપણા વિસ્તારની અંદર કેન્સરનું પ્રમાણ બહુ વધી રહ્યું છે, વ્યસનનું પ્રમાણ બહુ વધી રહ્યું છે ને એ કોઈ એક પ્રકારના વ્યસનનું પ્રમાણ વધી નથી રહ્યું. આપણે મનમાં કોઈ પ્રશ્ન હોય તો કાઢી નાખજો, કોઈ તમાકુ ખાતો હોય તો એને જ વ્યસન કહેવાય એવું નથી. એના સિવાયના પણ ઘણા બધા વ્યસન છે અને ધરતી માતાને પણ આપણે ઝેર પીરસી રહ્યા છે, એ પણ એક પ્રકારનું વ્યસન જ છે. અત્યારે કોઈ માણસ તમાકુ, બીડી, સિગરેટ, અફીણ કે દારૂ નહીં પીતો હોય તેમ છતાં એ માણસને કેન્સર થવાની શક્યતા વધી ગઈ છે, કેમ કે આપણે જે ખોરાક ખાઈએ છીએ એની અંદર એકલું ઝેર છે. તો આપણે સૌએ એકી સાથે મળીને એકી અવાજે દરેકે દરેક ગામ અને સમગ્ર વિસ્તારમાંથી તમામ પ્રકારના વ્યસન દૂર કરવા માટેનો આપણે હવે સંકલ્પ લેવાનો સમય આવી ગયો છે. ભગવાને આપણને એક મનુષ્ય અવતાર આપ્યો છે, તો મનુષ્ય અવતાર તરીકે આપણે કેવું જીવન જીવીએ છીએ અને પાછળની પેઢીને આપણે શું આપીને જઈએ છીએ એ બહુ મહત્વની વાત છે. તો આવનારી પેઢી સારી રીતે કઈ રીતે જીવી શકે એના માટે આપણે સૌએ અત્યારે તમામ પ્રકારના વ્યસનમાંથી મુક્ત થઈએ, સમાજને અને વિસ્તારને વ્યસનમાંથી મુક્ત બનાવીએ અને ધરતી માતામાં જે આપણે વધારે પ્રકારનું કેમિકલ, દવાઓ અને ઝેર પીરસી રહ્યા છે એમાંથી પણ આપણે મુક્ત થઈએ, ધરતી માતાને આપણે સમૃદ્ધ બનાવીએ, તો જ આવનારા દિવસોમાં કેન્સર અને બીજી બધી બીમારીઓમાંથી આપણે લોકોને મુક્ત કરી શકીશું. પડાદરના સમસ્ત ઓજરા પરિવારને ફરીથી હું ખૂબ ખૂબ અભિનંદન તથા શુભેચ્છાઓ પાઠવું છું. આપ સૌને મારા જય અર્બુદા. નમસ્કાર. Thank you.